વીએમસીના પાર્કિંગમાં દારૂ પીતા યુવાનનો વિડીયો વાયરલ થયો છે. VADODARA મહાનગરપાલિકાના અર્બન હેલ્થ સેન્ટરમાં ગયા મહિને દારૂની પાર્ટીનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે હવે પાલિકાની વડી કચેરીના પ્રાંગણમાં પાર્કિંગમાં એક યુવાન દારૂની પાર્ટી કરતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો જોતા મ્યુનિસિપલ કમિશનરની ઓફિસ તરફ જવાના કોર્પોરેશનના પાર્કિંગનો ભાગ દેખાય છે, જ્યાં ખુલ્લામાં એક યુવાન દારૂનો પેગ બનાવતો જોવાઈ રહ્યો છે. સંબંધિત તંત્ર હવે આ મામલે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. આ યુવાન કોણ છે? દબાણ શાખાનો કોઈ કર્મચારી છે કે બહારથી આવેલ છે? જો બહારથી કોઈ કર્મચારી આવ્યો હોય તો કોઈ વ્યક્તિ આમ પાલિકામાં દારૂનો પેગ બનાવવાની હિંમત કેવી રીતે કરે? આ વિડીયો ક્યારનો છે? આવા અનેક સવાલો છે જે હવે તપાસ માંગે છે. પાલિકાના સીસીટીવી મામલે ચેક કરાય તો આ મામલો સામે આવે તેમ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.